વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરાના કારેલીબાગ સમા જલારામ મંદિર પાસે, છાણી જકાતનાકા પાસે, ગેંડા સર્કલ પાસે જુદા જુદા કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની, સાંસદ, ધારાસભ્યો, પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ વિકાસ કામોમાં પ્રથમ કારેલીબાગ બાલભવન પાસે ચોત્રીસ પોઈન્ટ છ લાખના ખર્ચે નરહરી હોસ્પિટલથી બાલભવન સુધી પેવર બ્લોકથી ફૂટપાથ બનાવવાના કામનું ખાતમુહૂર્ત, બીજા કામમાં સમાગામ જલારામ મંદિર પાસે બાણું પોઈન્ટ ઇઠ્યોતેર લાખના ખર્ચે નવરચના સ્કૂલથી જીઆઈપીસીએલ સર્કલ થઈ અબાક્સ સર્કલ સુધી બ્લોકથી ફૂટપાથ બનાવવાના કામનું ખાતમુહૂર્ત અને ત્રીજા કામમાં શહેરના છાણી જકાતનાકા પાસે ઓગણત્રીસ પોઈન્ટ બત્રીસ લાખના ખર્ચે જૂના છાણી જકાતનાકા પાસે ટીપી બાર એફપી પિસ્તાળીસ ખાતે નવીન ઉદ્ઘાટનનું લોકાર્પણ અને ચોથા કામમાં ગેંડા સર્કલ પાસે નવ પોઈન્ટ પંચોતેર લાખના ખર્ચે વર્ટિકલ વોલ ગ્રીન વોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સરકારશ્રીના પંદરના નાણાં પંચની ગ્રાન્ટમાંથી આજ રોજ નરહરી હોસ્પિટલથી બાલભુવન સુધીના રસ્તે રસ્તાની બંને બાજુ બાજુએ લગભગ ચોત્રીસ પોઈન્ટ છ લાખના ખર્ચે પેવર બ્લોક નાખવાની કામગીરીનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ બાલભવનથી લઈ અને નરહરી સુધી હોસ્પિટલ સુધીનો જે રસ્તો છે, સતત ઉપયોગમાં લેવાતો રસ્તો છે, જેમાં બંને બાજુ ફૂટપાથ બનવાથી ચાલીને જતા રાહદારીઓ માટે અવર જવર માટે સરળતા રહેશે.
વડોદરાના રાવપુરા વિધાનસભાના વોર્ડ નંબર ત્રણમાં નરહરી હોસ્પિટલ લઈને બાલભુવન સુધીના રસ્તા પર રોડની બંને બાજુ દોઢ દોઢ મીટર પહોળાઈમાં વાઇબ્રોબ્લાસ્ટ પેવર બ્લોકથી આજે ફૂટપાથનું કામગીરીના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કામગીરીની નાણાકીય મર્યાદા ચોત્રીસ લાખ રૂપિયા છે. આ ખાતમુહૂર્તમાં આજે વડોદરાના માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ, શૈલેષ પાટીલ દંડકશ્રી તથા એરિયાના લોકલ કાઉન્સિલર અને અન્ય કાઉન્સિલરોએ મોટી સંખ્યામાં હાજરી આપી છે. આ વોલ ટુ વોલ રોડ અને જે પેવર બ્લોકની કામગીરી છે, એનાથી વડોદરાની એર એમ્બિયન્ટ ક્વોલિટી નાણાં પંચની ગ્રાન્ટમાંથી આ રોડનું કામગીરી કરવામાં આવી છે, જેને કરીને ડસ્ટિંગ ઓછું થશે, નાગરિકોને ચાલવા માટેની ફ્રી જગ્યા મળશે અને એરિયાની સુંદરતામાં પણ વધારો થશે.
આજે વડોદરા શહેર માટે પબ્લિક માટેનું ચાર કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પહેલું ખાતમુહૂર્ત નરહરી હોસ્પિટલ પાસે પથ્થર પેવિંગનું કામ છે, પેવર બ્લોક લગાડવાનું કામ કરવામાં આવ્યું છે. બીજું કામ છે સમા વિસ્તારમાં નવરત્ના સ્કૂલ સુધીનું ફૂટપાથનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્રીજું કામ આપણે છાણી વિસ્તારમાં જે વર્ષોથી એકદમ ડેડ જગ્યા પડેલી, એમાં ગાર્ડન સારો એકદમ જોરદાર. હું તો વડોદરાવાસીઓને કહેવા બી માગીશ તમારા માધ્યમથી કે એકવાર છાણી વિસ્તારમાં આ ઉદ્યાનની એક વિઝિટ કરજો, બહુ સરસ સેલ્ફી પોઈન્ટ સાથે ફાઉન્ટેન એનો ઉપયોગ કરે એના માટેનું ખાતમુહૂર્ત કર્યું છે. અને આ ચોથું ગેંડા સર્કલ પર જે અટલ બ્રિજ, જે લોકોનો અવર જવર માટેનો એક બ્રિજ છે, એના માટે એક ગ્રીન વોલનું બી એક ગ્રીન વોલનું બી એક આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, ગેંડા સર્કલને બિલકુલ સામે જ છે અને આવા અલગ અલગ જગ્યા પર આવી વોલનું બી આગળ જતાં લોકાર્પણને ખાતમુહૂર્ત થશે.